ઠાસરા તાલુકાની ધી.જે.એમ. હાઈસ્કૂલમાં કુપોષણ મામલે બાળકો માટે સભાનું આયોજન કરી અભિયાન શરૂ કરાયું. ઉલ્લેખનીય છે કે ખેડા જિલ્લામાં આ વર્ષે સર્વે કરાતા 6000 બાળકોમાં પોષણનો અભાવ જોવા મળ્યો હતો. સાથે જ પ્રજાના સહકારથી આ કામ સરળ બનશે તેવો કાર્યક્રમમાં આશાવાદ પણ વ્યક્ત કરાયો.
આ માનનીય વડાપ્રધાનશ્રીનો સંકલ્પ છે કે આખા ભારત વર્ષના દરેક છોકરાને, અમારા બાળકને સુપોષિત બનાવવાનું છે. એના સંદર્ભે ખેડા જિલ્લામાં ગામનો નિર્ધાર સહકારથી સહકારી કાર્યક્રમ શરૂ થયું છે અને આ અમૂલ ડેરીના આગેવાનીમાં જિલ્લા વહીવટીતંત્ર સાથે આ કાર્યક્રમ થઈ રહ્યા છે. આજે અમૂલ ડેરીના જેટલા સભાસદ હતા એ આ કાર્યક્રમમાં જોડાયા હતા. સ્થાનિક ધારાસભ્યશ્રી, જિલ્લા ભાજપાની પ્રમુખ નૈનાબેન અને અધિકારી મિત્રો હતા. આપણો હેતુ આ છે કે ઠાસરા ગળતેશ્વરમાં જે 110ની આસપાસ મંડળી છે, આમાં અમારા આશીર્વાદ પાત્ર જે પવાલી છે એમાં પશુપાલક સભ્યો સ્વેચ્છાથી દાન કરે, આ દૂધ પ્રાયોરિટીના ધોરણે કુપોષણમાંથી જે પીડાતા બાળકો છે એમને મળે અને સાથે સાથે યથાશક્તિ કોઈ સારો પ્રસંગ હોય તો લોકો આમાં દાન કરવા માટે પણ પ્રોત્સાહિત થાય. તો આ એક કાર્યક્રમ છે, સંપૂર્ણ રીતે સરકારી નથી, આમાં સહકારનો તત્વ ખૂબ મોટો છે.